રેગ્યુલર વિડીયો બનાવવાની કોશિશ કરશું અને આવો ને આવો તમે.
એટલી ખબર નથી. અમે ગયા તા એ અમને ખબર છે. ના, તમે ગયા તા એ લગ્ન પર શું શું આ તમે બ્લોગમાં હે ને સબસ્ક્રાઈબર ને બધું લાઈક કોમેન્ટ કોમેડી અમે સારી કરીને આ બ્લોગ ઉતારવામાં અમે બે
બનશું હે ને ફૂલ ખતરનાક હો, ખતરનાક એટલે ખતરનાક.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને ગૌશાળામાં અત્યારે આપણી ગાયોને નાખ્યું છે ને બધું ખાય છે. અને આપણે ગૌરી માટે આપણે ખડ વાટવા જવાનું છે. તો હાલો આપણે મસ્ત મજાનો આપણે ખડ વાટી આવી, કેમ કે ગૌરીને આપણે લીલો ચારો ને બહુ ના નખાય, એમ કે મકાઈ ને એવું ન નખાય એમ. અત્યારે કોઈ વાઢ્યું ને જો, પણ તો એ તો ખાય ને, વાઢ્યું તો બહુ ગમે ખાવું જો. તો વાત કરતી હતી કે આપણા છોકરાએ મોટા મોટા એને પેલા બ્લોગ કેમ સ્ટાર્ટ કર્યા હતા અને કેવી રીતના અમારા છોકરા બ્લોગ ઉતારતા હતા, અને તો આપણે આપણે આપણા છોકરા કેમ બ્લોગ ઉતારે અને શું કરતા અને ટાબરિયા કેવા મસ્ત મજાના બ્લોગ ઉતારતા, અને એ તમે જરીક અમને કોમેન્ટ કરજો અને જરીક જણાવજો કેવા ઉતરા હે. અને એ આપણે બ્લોગ છે આપણે ત્રણ વર્ષ પહેલાંના છે, આપણે કોરોના ટાઈમે, કેમ કે નવરા બેઠા શું કરવાના હતા, તો બધા હે ને ગાયોના ના તે મીડિયા ને તે બધા જોતા ને તે છોકરા કે હાલો આપણે ઉતારીએ. તો આપણા છોકરા બ્લોગ બ્લોગર હતા. તો એ ત્રણ વર્ષ પહેલાંના વિડીયા છે. અને ત્યાં અમારા ગૌરી એક જ હતી ને કંઈક ભેંસું ને પાડી ને બધું હતું. તો આજ આ બ્લોકમાં આવીએ તો તમે બધા જરીક ચક્કર મારો ને જોઈ આવો ને આપણે બધાએ જઈએ ને જરીક જોઈએ છોકરા કેવા બ્લોગર હતા ને કેવા બ્લોગ ઉતારતા ને શું કરતા ને કેવા કસિક મજા કરતા. અને ભાઈ તો એમાં એવી મોટી મોટી કરશે ને જોજો તો મજા આવશે, દાંત આવી જશે. તમે નાના છોકરાના બ્લોગ જોવો ને એટલે એમ થાય ઓહો એ. એટલે આપણા છોકરા બ્લોગ ઉતારતા ને એ પણ તમે જરાક જોતા આવો ને જોઈએ ને હું અહીંયા આવું, હાલો આપણે બધા ભેગા મળીએ ને જોઈએ આપણે બ્લોગ કેવા ઉતારતા ને છોકરા બધા. તો
હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો?
I hope आप सब मजामा होगे। हम तो मजामा है। हमारे चैनल में आपका स्वागत है।
છે
हमारे चैनल को लाइक, सब्सक्राइब और बाजू में लाल कलर की घंटी को दबा दीजिए।
દબા
હેલો મિત્રો, આજે ચિપ્સ બનાવી છે મેં. ભાઈને એમ થયું કે કે બેનને મને કીધું કે બેન તું થોડીક ચિપ્સ ચિપ્સ બનાવને, તે અત્યારે મેં ચિપ્સ બનાવી છે. તો હાલો હવે નાસ્તો કરવા આવી જાઓ બધા દાયરો નાસ્તો કરવા.
મિત્ર, હાલો મિત્ર, મજામાં બધા જોહો મને લાગે છે. હું ખૂબ ખૂબ આભાર આપું તમને. આજ મિત્ર તમે લગ્ન પ્રસંગમાં ગયા હોય એટલી અમને ખબર નથી ને તમે ગયા હોય અમને એટલી ખબર નથી. અમે ગયા તા એ અમને ખબર છે.
ના તમે ગયા હતા એ લગ્ન પ્રસંગમાં ને આમાં બેનને બેન ને મધર ને સિસ્ટર મધર ને સિસ્ટર બીજી એક હતી ને મારી, એ ગયા હતા. એ તન તન ગયા હતા. બાજુમાં લગ્ન હતા ને ત્યાં ઘર હતું ને બાજુમાં ઘર, ત્યાં લગ્ન હતા ને ત્યાં ગયા હતા. હું ને મારા મધર ને ફાધર છે ને એને એને ગામમાં છે ને ત્યાં લગ્ન હતા ને ત્યાં ગયા હતા અમે બધા. તે અમારે ખાવામાં નવીન નવીન હોય ને બધું ખાવામાં, એ અમને એ વ્લોગે ઉતાર્યો, એ જોઈન્ટ થઈ ગયા. તમને તમને એ વ્લોગ આમાં જોઈન્ટ કરી દે હું, તમે જોતા રહેજો. અમને બહુ સબસ્ક્રાઈબર દેતા અમને તમને હું તમને આભાર કરું છું, વિનંતી કરું છું. આ તમે બ્લોગમાં હે ને સબસ્ક્રાઈબર ને બધું લાઈક કોમેન્ટ કોમેડી અમે સારી કરીને આ બ્લોગ ઉતારવામાં અમે બે ત્રણ દીથી જ ચાલુ કર્યું અમે હજી. અમે બ્લોગ શીખી છે. અમારે બ્લોગ સારા હોય તો અમને વિનંતી કરતા, ના ભૂલ થાય તો અમને હે ને હજીક માફ કરી દેતા, અમને વિનંતી કરું તમને. અરે જો બધું આ ગૌરી હે, હું કહેતો હતો ને દૂધ, આનું દૂધ કે મિલ્ક કેટલું થાય એ બધું કહેતો હતો ને, એ આ આનું હે. આનું મિલ્ક અમને લાગે ચાર પાંચ લીટર છે મિલ્ક. ના હે ને અમારે હે ને એક લીટરમાં અમે ખાય ને બીજું હે ને ત્રણ ચાર લીટર છે ને બક ચાર લીટર ત્યાં બંધ ઓલી આની બસડી છે ને બસ બસડી એ પી પી જાય આની. ના હે આ મસ્તી કરે, એની એની વાસડી બસડી મસ્તી કરે તો આ એ ફૂલ મસ્તી એના ભેગી કરવા માંડે. આયા આ એવી હે મસ્તી બહુ કરે આયા ના બહુ. આને હે ને મારા હાથનું જ પાણી ભાવે, પાણી ભાવે, બીજા કોઈનું હાથનું પાણી નથી પીતી. ને હું પાણી પાઉં હું આ ખાઈ દે ને પછી એને પાણી પીવાનું મારે પીવડાવવાનું હે. ના પર એની બચ્ચી કે એ વાત કરીએ આપણે. હાલો ચાલીને બીચી બા જો આઈએ ખાઈ રહી છે. આઈએ બહુ જો હું કહું ને ચાર મહિનાની આ હે ને એવડી થઈ ગઈ. જો આનું દૂધ બહુ ખતરનાક આપણે મારવા આવે. તમે એ વ્લોગ જોયો હે? આજ બનાવી દે હું, ના નાખી દે હું. પચીસ તારીખનો અમે વ્લોગ બનાવી હતા આજ નવ દસ વાગે એ હેને નાખી દે હું, અમે જોઈ લેજો. અમારે સબસ્ક્રાઈબર જો એમાં અંગૂઠો આમ હે ને એ આ અંગૂઠો હે ને નાખી દેતા હો ના હે. તમને અમારા અમારા સબસ્ક્રાઈબર વધારે દેતા અંગૂઠો હોય ને એને દબવી જરૂર દબવતા તમને વિનંતી આપું. હાલો અમારે મક્કીને મક્કીને દઈ આયે એના ભેગી સરી દે. આયે હે ને બહુ ઓલી બંસી કરે ને મસ્તી, તો આ ગૌરી ભેગી ને આયે મસ્તી કરવા માંડે ફૂલ. આયે ડાઈ હે હો, આ કઈ એવી નથી. આને હે ને આ દીદી કટ ખતરનાક હે. ઈ હે ને બહુ હે ઈ બે બે. આનું કઈ એવું નથી, અમને આ ગમે, ઓલી ઓલી બે ગમે, અમને તને ધોળ.
બંસુ હે ને ફૂલ ખતરનાક હે હો. ખતરનાક એટલે ખતરનાક.
ये चाय बन गई है, ये पीने वाले लोग हैं।
બંસી
હાય દોસ્તો, કટિંગ પીવી આવે તો આવી જાવ.
ये पीने वाले लोग हैं सब लोग, मैं भी उसमें हूँ।
હાલો દોસ્તો, કેમ છો? કેમ છો? મજામાં? કેમ છો? મજામાં?
हाय दोस्तों, आप कैसे हो? I hope आप सब मजा में होंगे। चलो आपको मेरा બ્રધર दिखाती हूँ। ભાઈ દેખાડો, એ અત્યારે બંસી પાસે જાય છે. જુઓ તમે, જો આ બેઠો દેખાય, ચક નજીક જાઉં તો દેખાય.
મારી હે બંસુ. આ કોણ હે? બંસુ.
જોઈએ રહા.
ઓય સિયાબેન મેડમ, મનવારે બંસુ હે, આ બંસુ મારે.
એ બંસી છે બે બહુ આંગળી બંસી માથ મોલાવી એટલે ઓલો ગોલી થાય. આ અમારી પાડી હે, એના મકી હે. આ મારી ગૌરી. ઓય ગૌરી. આજે ફાઇનલી મારે છ પેપર પૂરા થઈ ગયા. તેમાં ચાલીસ માર્કના હતા, તેમાંથી બત્રીસથી છત્રીસની વચ્ચે આવેલા છે. અને હવેથી અમે રેગ્યુલર વિડીયો બનાવવાની કોશિશ કરશું અને આવો ને આવો તમે સપોર્ટ બનાવી રાખજો. અને વધારે પૂરતા હજી લાઇક, શેર, કોમેન્ટ અને બીજા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
તો આપણે આપણે નાના બાળકો વિડીયા જે બનાવતા એમાં આપણે બધે ચક્કર મારી છે, તો અમને તો બહુ દાંત આવે એમાં છોકરાને વિડીયા જોતા હોય. તો તમને કેવો વિડીયો લાગ્યો જરાક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને દર્શીલ તો એવું બોલે એવું બોલે, હજી તો એના વિડીયા મલક છે. આ તો મારી પાસે થોડાક પડ્યા હતા ને તો હું કાલો એનો પણ વિડીયો બનાવી નાખીએ. એટલે અમે દર્શીલ કામકાજ તો એવું છે ને, વાત જ ના પૂછો. એ પેલા પેલા વાત કરીને તો આપણે એમ થાય કે આને પાણી ઘટતું હોય શું હોય, એવા એવા મસ્ત મજાના વિડીયો બનાવતો દર્શીલ. ને પછી એમાં એવું થયું કે છે ને એને સ્કૂલે જવાનું થઈ ગયું ને પછી આમ કંઈક આ વસ્તુ સારી નહીં, આમ તો આમ સારું પણ આમ સારું નહીં. પછી આમ કંઈક ભાઈ હવે તમે મૂકી દો આ બ્લોગ બ્લોગનું ને હવે પછી હું નિરાતે ચાલુ કરી. તો છોકરાઓના બ્લોગ સારા બનતા ને મને તો એવું કંઈ આવડતું નથી, કેમ કે આપણે ભણેલ નથી તો તમને ખબર જ છે, તો અભણ માણસ તો ક્યાંય હાલે નહીં. એટલે હું બહુ એવા ખાસ વિડીયા બનાવતી નથી, પણ તો એ છતાંય તમે બધા સપોર્ટ કરો મારા માટે બહુ.
આભારી છું હું તમારી પણ ભાઈ કીએ ને અમને સબસ્ક્રાઈબર આપજો અને અમારા વિડીયો તમે જોતા રહેજો અને લાઇક શેર કરતા રહેજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ભાઈનો ને બેનના કેવા વિડીયા હતા ત્રણ વર્ષ પહેલાંના છે. તો અહીં આપણે આપણી પાસે એક ગૌરી જ હતી, આ ટાબરિયાને કોઈ નહોતું જોતો. ત્રણ વર્ષ પછીના બધી ફેમિલી કવડી મોટી થઈ ગઈ આપણી, જો અહીં નજર નથી પડતી, એટલી બધી ફેમિલી થઈ ગઈ છે. અને આપણે હાલો આના માટે ખડ વાઢવા દેવાનું છે, તો હું ખડ વાઢી આવું અને પછી હે ને આ વિડીયોને આપણે પૂરો કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.